ભરૂચ નર્મદા અને સુરતના જંગલની અંદર આવેલી આ એક એવી જગ્યા છે જ્યાં કુદરત એકમેક સાથે વાતો કરે છે એક એવું સ્થળ જે દિવસમાં સુંદર લાગે છે તો રાત્રે રોમાંચક લાગે છે સુરત વન વિભાગના કેવડી ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટથી ઉત્તમ સ્થળ બીજું કયું હોઈ શકે અહીં કુદરતી સૌંદર્યનો અદભુત ખજાનો છે અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય સ્થળ પ્રવાસન માટે શ્રેષ્ઠ છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કેવડી ગામે રાજ્ય સરકારના વન ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ વિકસાવ્યું છે કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે માંડવી તાલુકામાં ગીરી કંદરાઓની ગોદમાં આવેલી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો ખજાનો છે કેવડી જવા માટેનો શ્રેષ્ઠ સમય ચોમાસા પછી અને શિયાળો છે જંગલની અંદર હોવા છતાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ભોજન પણ એક ખાસ આકર્ષણ છે સ્થાનિક વાનગીઓ સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે ડોમ હાઉસ ટેન્ટ હાઉસ રિસેપ્શન સેન્ટર રેસ્ટોરન્ટ ટ્રેકિંગ ટ્રેલ્સ પક્ષી જોવા માટેનો પોઈન્ટ સનસેટ પોઈન્ટ પરંપરાગત અને શુદ્ધ ખોરાક સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે અહીં પક્ષીઓની મધુર સુરાવલી છે વૃક્ષો પરના ટ્રી ત્રી હાઉસ છે અને અનોખી કુટીર અને દોમ છે તેમજ બાળકો માટે રમવાનું મેદાન અને સૌથી ખાસ એક એવો સનસેટ પોઈન્ટ આકર્ષણ ઉભો કરે છે આ સ્થળ માત્ર પર્યટન નહીં પણ લોકોને કુદરત સાથે જોડવાનો એક અનોખો પ્રયાસ મારું નામ કમલેશ કુમાર સનાબાઈ છે હું અહીંયા કેન્ટીનમાં મેનેજર તરીકે નિભાવું છું અને અહીંયા ઇકો ટુરિઝમમાં ફરવા આવતા વ્યક્તિઓને ઓર્ડર મુજબ અમે જમવાનું બનાવી આપીએ છીએ તેમાં ગુજરાતી ખાડી પંજાબી ખાડી રાજસ્થાની થાળી મરે છે અને સવારે નાસ્તા પ્રમાણે બટાકા પોવા મેગી ને ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ છીએ ધારો કે કોઈ અહીંયા મોટું ગ્રુપ આવે તો શું કરે મોટું ગ્રુપ આવે તો પહેલાં ઓર્ડર આપવું પડતો છે એ લોકોએ પહેલાં ઓર્ડર આપે એટલે અમે એક બે દિવસ આગળ તૈયારી કરી મૂકીએ એટલે બધાને મારું નામ નિશાંત છે અમે સુરતથી આવીએ છીએ ને કેવડી ઘણી બધી વાર આવ્યા છે અને ખૂબ જ સરસ છે નાઇટ ટોલ કરવામાં બી એકદમ સારું વ્યવસ્થા બી છે અને લોકેશન બી એકદમ પ્રોપર છે સુરત થી આવી છીએ મારું નામ સિલાન અમે આગળ પણ આવી ચુક્યા છીએ અહીંયા વાતાવરણ ખૂબ સરસ છે હા અહીંયા નાઇટ હોલ પણ અમે કરીએ છીએ અને ખૂબ મજા આવે છે હા વારંવાર